વધુ સમાચારમાં વાત કરીએ તો સમાચાર Surat થી કે જ્યાં Surat ના અત્યંત વ્યસ્ત એવા સિટીલાઇટ વિસ્તારમાં આવેલા અણુવ્રત દ્વાર ઓવરબ્રિજના એક પિલરમાં મોટી તિરાડ પડવી અને અંદરના સળિયા ખુલ્લા દેખાવાને કારણે વાહન ચાલકો અને સ્થાનિકોમાં ગંભીર ચિંતાનું મોજું ફરી વળ્યું. આ ઘટનાએ થોડા જ સમય અગાઉ થયેલા બ્રિજના રિપેરિંગ કાર્યની ગુણવત્તા અને કામગીરી પર મોટો સવાલ ઊભો કર્યો છે. Surat શહેર કે જ્યાં અણુવ્રત દ્વાર ઓવરબ્રિજના મધ્યભાગમાં આવેલા એક પિલરમાં સ્પષ્ટ અને ઊંડી તિરાડો જોવા મળે છે. આ તિરાડો એટલી મોટી છે કે પિલરની અંદરનું કોન્ક્રીટ તૂટી ગયું છે અને લોખંડના સળિયા ખુલ્લા પડી ગયા છે. આ દ્રશ્ય બ્રિજની હાલત જર્જરિત હોવાનો સંકેત આપે છે, જે સુરત મહાનગરપાલિકાની ઈજનેરી સેવાઓ પર શંકા પેદા કરે છે. આ મામલો એટલા માટે વધુ ગંભીર બને છે કારણ કે થોડા સમય અગાઉ જ આ બ્રિજને મહત્વપૂર્ણ રિપેરિંગ માટે બંધ કરવામાં આવ્યો હતો. રિપેરિંગ કામગીરી માટે આ બ્રિજને વાહન ચાલકો માટે લગભગ એક મહિના સુધી બંધ રાખવામાં આવ્યો હતો, જેના કારણે વાહન વ્યવહારને ભારે અસર થઈ છે. લાંબા સમય સુધી વાહન વ્યવહાર બંધ રાખીને કરવામાં આવેલા રિપેરિંગના ગણતરીના સમયમાં જ પિલર પર તિરાડો દેખાય છે. તો આ રિપેરિંગ માત્ર કોસ્મેટિક હતું કે તેની ગુણવત્તામાં કોઈ ગંભીર ખામી હતી, તેવા અનેક સવાલો ઊભા થાય છે.
ગુજરાતના ગંભીરા બ્રિજમાં જે રીતે દુર્ઘટના સર્જાઈ હતી અને તેના ગુજરાતભરમાં જે રીતે બ્રિજો હોય કે પિલ્લરો માટેનું ચેકિંગ છે તે તમામ શહેરોમાં હાથ ધરવામાં આવ્યું હતું. પરંતુ મહત્વનું છે કે Surat અને ખાસ કરીને અમદાવાદ, બરોડા કે આવા મોટા સિટીમાં જ્યારે આગ લાગે ત્યારે કૂવો ખોદવા જડતું હોય છે તંત્ર, તેવો ઘાટ ઘડાય છે. ત્યારે Surat માં જે પ્રકારના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ કે Surat ના અણુદ્વાર ખાતેના આ દ્રશ્યો છે અને આ પ્રમાણે જોઈ શકાય છે કે આ પ્રમાણેનો બ્રિજ છે તે કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. પરંતુ મહત્વનું છે કે થોડા સમય અગાઉ જે આ બ્રિજ છે પિલર તેને રિપેરિંગ કરવામાં આવ્યો હતો, પરંતુ અત્યારે તેમના જે પિલરમાં સળિયા પણ દેખાઈ રહ્યા છે અને જે રીતની તિરાડો, મોટી તિરાડો પણ અહીં દેખાઈ રહી છે. એટલે ચોક્કસથી જે રીતના કામ અને ક્યાંક ને ક્યાંક જે રીતે રિપેરિંગની જે ગુણવત્તા છે તેમાં જોઈ શકાય છે, કારણ કે જે રીતે અત્યારે આપણે હાથ નાખીએ તો પણ આ પ્રમાણેની સ્થિતિ છે તે જોવા મળી રહી. એટલે ચોક્કસ જે રીતના બ્રિજમાં ક્યાંક ને ક્યાંક જે હળવી ગુણવત્તાનું કામ થયું હોય તેવા ચોક્કસ અત્યારે અણસાર છે તે આવી રહ્યા છે. ત્યારે સુરત મહાનગરપાલિકા કરોડોનો ખર્ચો કર્યા બાદ જે રીતની સ્થિતિ છે તે અહીં જોવા મળી રહી છે અને થોડા સમય અગાઉ આ પિલર રિપેરિંગ કર્યા હતો, છતાં પણ આ રીતે સળિયા પણ લોખંડના દેખાઈ રહ્યા છે અને જે રીતના પિલરમાં તિરાડો પણ મોટી દેખાઈ રહી છે અને અનેક જગ્યાએ મોટી મોટી કે નાની તિરાડો સ્પષ્ટ દેખાઈ રહી છે. ત્યારે શું કરી રહ્યું છે તંત્ર તેની ખબર નથી. ત્યારે અમદાવાદમાં પણ જે પ્રકારે હાલ એક ક્ષતિગ્રસ્ત બ્રિજને બંધ કરવામાં આવ્યો છે, ત્યારે જે રીતની દુર્ઘટનાની રાહ જોતું હોય તંત્ર તેવા દ્રશ્યો આવે છે. પરંતુ તંત્રને અગાઉ શા માટે કામ નથી કરતા અને કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની? એટલે અનેક પ્રશ્ન છે તે તંત્ર ઉપર ચોક્કસ ઉઠી રહ્યા છે, કારણ કે આગ લાગે અને ખાસ કરીને મોટી દુર્ઘટના થાય ત્યારબાદ જ તંત્ર જાગતું હોય છે, ત્યારે અગાઉ કેમ નથી જાગતું તે સૌથી મોટો પ્રશ્નાર્થ ઉડી અને લોકોને આંખે વળગી રહ્યો છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24 Gujarati, Surat.